નમસ્કાર મિત્રો, Study with Pravin YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે પશુપાલક ભાઈઓ વિશે ચર્ચા કરવાની છે. આ વિડીયો બનાવવા પાછળનો મુખ્ય ઉદ્દેશ માત્ર લોકોને જાગૃત કરવાનો અને તેમની સાથે થતી છેતરપિંડી અટકે એટલો જ છે. તો મિત્રો, તમારા ગામની અંદર દૂધ મંડળીઓ પશુપાલકોને કેવી રીતે છેતરે છે? દૂધના ફેટ કાઢવાના મશીનમાં સેટિંગ કરી નાખે છે, જેથી તમારા દૂધના ફેટ ઓછા આવે છે, તમારા ફેટમાં વધઘટ થાય છે. તો એના વિશેની કમ્પ્લેન તમે કોને અને કેવી રીતે કરી શકો, આ તમામ માહિતી આજના વિડીયોમાં હું વિગતે આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ વાત કરીશું દૂધ મંડળીઓના નફાની, કે તેઓ નફો કેવી રીતે કમાય છે. તો પશુપાલકો દૂધને ગામની મંડળીઓમાં આપે છે અને દૂધ મંડળીઓ આ દૂધને ઉપર સંઘ એટલે કે ડેરીમાં ડાયરેક્ટ આપે છે. મતલબ દૂધ મંડળી તમારી પાસેથી દૂધ લે છે અને ડાયરેક્ટ ડેરીમાં આપે છે. એનો મતલબ એ થયો કે આના સિવાય બીજી કોઈ પણ પ્રોસેસ સાથે આ દૂધ મંડળીઓ જોડાયેલી નથી. તેમ છતાં તમને એ દૂધ વધારો કેવી રીતે ચૂકવે છે, તો એ કેવી રીતે ચૂકવે છે અને કેવી રીતે આ પ્રોસેસની અંદરથી તેઓ નીકળે છે એના વિશે વાત કરીએ તો દૂધ મંડળીઓ પશુપાલક ભાઈઓ પાસેથી દૂધ લીટરના માપદંડથી લે છે અને ઉપર સંઘ એટલે કે ડેરીમાં કિલોના ભાવમાં આપે છે. તો હું તમને જણાવવા માગીશ કે પાણીનું માપદંડ એક લીટર બરાબર એક કિલોમીટર એક કિલો થાય છે, પણ દૂધના માપદંડમાં ફરક છે. દૂધનું માપદંડ એક કિલો બરાબર નવસો ને અઢાર ગ્રામ મિલીગ્રામની આસપાસ થાય છે. આમ આ માપદંડના ફેરના કારણે દૂધ મંડળીઓને એકથી દોઢ ટકા જેટલો નફો થાય છે. ત્યારબાદ દરેક દૂધ મંડળી એક સેમ્પલ લેતી હોય છે અને આ એક સેમ્પલનું વજન અંદાજે પચાસ ગ્રામ થતું હોય તો એક ટકા નફો અહીંયાથી દૂધ મંડળીને થાય છે અને ઝીરો પોઈન્ટ પાંચ પચાસ ટકાની કસર છોડવામાં આવે. આમ ઓવરઓલ વિચારીએ તો ત્રણથી પાંચ ટકાનો નફો દૂધ મંડળીઓને થાય છે. તો પછી તે તમને આઠ ટકા, નવ ટકા કે દસ ટકા નફો કેવી રીતે આપે છે? બોનસ આપે છે, ફરવા લઈ જાય છે. આ બધું એટલા માટે થતું હોય છે કારણ કે જે મેન વસ્તુ છે તેના પરથી તમારું ધ્યાન ભટકે.
દૂધ મંડળીના ઓગણીસો છેતાલીસના છેલ્લા નિયમમાં જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ દૂધ મંડળી એટલે ગામની અંદર રહેલો કોઈ પણ નાના સંઘનો નફો ત્રણ ટકાથી ઓછો અને પાંચ ટકાથી વધારે ન હોવો જોઈએ. તો પછી દૂધ મંડળીઓ આઠ ટકા, નવ ટકા, દસ ટકા નફો કેવી રીતે આપે છે? દૂધ મંડળીઓ પાસે ફેટ માપવાના મશીન આવી ગયા છે અને આ ફેટ માપવાના મશીનનું માપદંડ નીચું રાખવામાં આવે છે, જેથી તમારા એક બે ફેટ ઓછા આવે અને આ એક બે ફેટના ફરકના કારણે કેવી રીતે લાખો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવે છે. હવે વાત કરીશું તમે આને પકડી કેવી રીતે શકો. તો મિત્રો, એના માટે તમે જે દૂધ મંડળીમાં દૂધ ભરતા હોય ત્યાં ફેટ કઢાવીને ત્યારબાદ ઉપર સંઘ એટલે કે ડેરીમાં તમારા દૂધના ફેટનું માપ કઢાવો, જેથી કરીને તમને ખબર પડી જશે કે ગડબડ ક્યાં છે. આ થઈ એક વાત. બીજું, તમે પાંચ છ અમૂલ ગોલ્ડની દૂધની થેલી લાવો. આ થેલી ઉપર લખેલું હોય છે કે છ ફેટ અબો, એટલે કે આ દૂધની થેલીમાં છ ફેટથી ઉપર હોય છે. આ દૂધની થેલીઓને એક બાલટીમાં ભરી લો અને ત્યારબાદ તમારી દૂધ મંડળીએ જાઓ અને ત્યાં આ દૂધના ફેટ જો છ ફેટથી નીચે આવે તો સમજી લેવું કાં તો અમૂલ બ્રાન્ડ બ્રાન્ડમાં ગડબડ છે, પરંતુ એવું ભાગ્યે જ બને, કાં તો આ ફેટ મશીનમાં ગડબડ છે. ત્યારબાદ તમે કોઈ બીજી વ્યક્તિ પાસે fat machine હોય તો તેની પાસે જઈને ફેટ મપાવી શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી કે દૂધ મંડળીઓ કઈ રીતે પશુપાલકોને છેતરે છે, ફેટ મશીનમાં સેટિંગ કરીને એક બે ફેટ ઓછા આપે છે. મને આશા છે કે વિડીયો સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ.